મિત્રો, Halvadની 8 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતગણતરી જે છે તે અહીં મોડલ સ્કૂલે ચાલુ છે. અત્યારે હમણાં 9:30 મતગણતરી ચાલુ થઈ. 5 ગ્રામ પંચાયતોની મતગણતરી અત્યારે ચાલુ છે, એનું રિઝલ્ટ આવશે તમને બતાવીશું. એના પહેલાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે આઠેય ગ્રામ પંચાયતોની જે ચૂંટણી યોજાઈ હતી, આમ તો કુલ 12 હતી, એમાંથી અગાઉ જે છે મિત્રો એ 4 ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ ગઈ હતી. બાકીની 8 ગ્રામ પંચાયતોની જે છે એ ચૂંટણી હતી, એક સામાન્ય હતી, એક પેટા હતી, બધાને ખબર છે, એટલે એ રિપીટ નથી કરતા ઘડીએ ઘડીએ આપણે. પણ આ બાજુ આ સમર્થકો તમે બધા જોવો છો કે કુલ 8 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, એટલે એના જે કંઈ સમર્થકો છે સરપંચ કે સભ્યોના કે એ સમર્થકો અત્યારે મોડલ સ્કૂલ બહાર મોટી સંખ્યામાં જે છે તે મિત્રો અત્યારે એકઠા થયા છે. થોડાક સમર્થકો સાથે પણ આપણે જે છે એ વાત એમની સાથે પણ કરીશું ને એમનું શું કહેવાનું થાય છે એ પણ આપણે જાણીશું, કારણ કે હજી એકેય ચૂંટણીનું જે છે એ રિઝલ્ટ જાહેર નથી થયું. 5 ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી જે છે એ ચાલુ છે. નવા વેગડવા હોય કે પછી મંગળપર ને હોય એની અત્યારે મતગણતરી ચાલુ છે. કયા ગામથી આવ્યા તમે?
શ્રીજીનગર ગ્રામ પંચાયત.
તમારે તો ગણતરી ચાલુ?
હા, ગણતરી ચાલુ છે. બીજા વોર્ડનો મેસેજ મળ્યો છે, ટ્રાય થઈ છે બીજા વોર્ડમાં. આગળના હવે જે આગળ રિઝલ્ટ મળે.
તમને મળી ગયો એ મેસેજ?
આ બીજા વોર્ડનો મેસેજ મળ્યો કે ટ્રાય થઈ એવો.
તમારું નામ?
કંજરિયા રોનક.
તમે શ્રીજીનગર?
શ્રીજીનગર.
શ્રીજીનગર.
હા, આખો શ્રીજીનગરનો.
બીજા ગામ વાળા હારે બધા હારે વાતો કરી થોડી થોડી, કારણ કે આ બધા જો લાઈનો લાગીને બેઠા છે એમની સાથે પણ. કયા ગામથી આયા તમે?
એ ઈશ્વરનગરથી.
ઈશ્વરનગર તો ઘણા સમય પછી લગભગ આ વખતે ચૂંટણી થઈ.
હા, અત્યાર સુધીમાં પહેલી જ વખત 35 વર્ષથી બિનહરીફ સમરસ થઈ જતું હતું.
ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી પછી.
હા, સુસવાવ ને ઈશ્વરનગરમાં જુદી ગ્રામ પંચાયત જુદી થયા પછી આ પહેલી વખત ચૂંટણી આવી.
એટલે ચૂંટણી તો ઘણી વખત 5-5 વર્ષે આવતી હશે ગ્રામ પંચાયતની, પણ ચૂંટણી પહેલી વખત થઈ.
હા, ઓમ તો ગામ હાથ સરપંચ સમરસ થઈ ગયેલા હતા, પણ આ વખતે પહેલી વખત ચૂંટણી થઈ.
તો તાલુકા પંચાયતના પ્રમુખ તમારા ગામના જ છે?
હા, અમારા ગામના જ.
થઈ.
હા, પણ એવી રીતનું હોય એટલે એ તો હમણાં રિઝલ્ટ આવશે હવે.
એ તો આવશે જ, આવશે, પછી સ્વીકાર લેવાનું જે આવે.
હો, એ તો શિરોમાન્ય જ રાખવાનું હોય, બીજું શું હોય.
રેડી રેડી. આ બાજુ બધા બેઠા. આવ આવું આવું એ બાજુ. કયા ગામથી આયા તમે?
રાણકપર.
રાણકપરથી. રાણકપરમાં તો એક સરપંચની ને એક 8 નંબરની પેટા ચૂંટણી. શું લાગે?
હવે ભર્યું નાર્યું રે સાહેબ, આમાં હું કેવું કા આવશે કા આવશે.
એવું?
હા, જે સારું થાય છે.
જે આવે સારું થાય. એવું? કારણ કે તમારે અમે જોયું સરપંચો સસ્પેન્ડ થયા ને સભ્યો સસ્પેન્ડ થયા, એટલે સતત આવું બધું ચાલુ જ રહ્યું એમણા.
ચાલુ જ રહ્યું.
બે વખત સરપંચ થયા,
બે વખત થયા. અને આ હવે સાહેબ શું છે, આમ તો આ ચૂંટણી જે થઈ ખરેખર નકામી, બહુ ટાઈમે નથી, દોઢક વરા જેવું હતું અને છતાંય પણ પછી ચૂંટણી
ગામનો માહોલ બગાડવા લાયક કહેવાય આ ચૂંટણી.
એવું ને?
બસ, કેમ કે હવે 8 મહિના માંડ હજી આ ચાન્સ રહેશે એ લોકોને, ગમે એ સરપંચ થાય ને, બરોબર, ત્યાં તો વળી પાછી આવીને ઊભી છે.
ત્યાં પછી બીજી 5 વર્ષની ચૂંટણી આવી જાય.
તો આ તો ગામનો જે માહોલ શાંતિપૂર્વક હાલતો હોય એને બગાડવાની કોશિશ કોઈ પણ કરી રહ્યા છે.
ઓકે, રેડી. આ બધા રાણકપરના જ છો? કયા ગામના બાપા?
રાણકપર.
તમે બધા રાણકપરથી જ આયા?
હા, રાણકપર.
આવો આવો મુનાભાઈ આવો. કહી રહ્યા છે કે અત્યાર લગી 35 વર્ષથી બિનહરીફ થતી હતી, તો આ વખતે કેમ ન થઈ?
આ વખતે બધાને જોઈ લેવું તું ગામમાં કેના હોય કોણ હે, એટલે બધા ઉમેદવારને ભેગું બેન લડી લેવું તું કે ભાઈ એકવાર સરપંચની ચૂંટણી થાય તો કોણ કેટલામાં હે એ જોવું તું, એટલે બધાએ ચૂંટણી કરી.
એવા ખરા એવા અમુક કે એવું માનતા હતા કે હું ભેગા જ બેઠા.
ના માનતા નહીં, આ બધા લાઈન થી બેઠા, હોળે હોળ બેઠા ભેગા જ બેઠા.
એને પણ આમ અગાઉના સરપંચ જે હતા એને મેકવું નહોતું એવું કઈ હતું?
ના, એ અગાઉનો સરપંચ તો બે માંથી એકયમાં નથી. સરપંચ હારે કોઈ મતલબ જ નથી ગામને.
બરોબર, સમજી. એટલે આ વખતે ખાલી જોવું તું ગામમાં કોણ કોના ભેગું છે.
એ ગામને જોવું તું ને મતદાન કર્યું નથી, આ શીખી આમાં. જો આ ઉમેદવાર પોતે લ્યો, એને આ ઉમેદવાર પોતે જ છે, એને જોવું તું એમ કે ગામમાં આપણી વાંહે કેટલા કેટલા મત આવે એ બધાને.
હા, ઓકે, એટલે આમ ખેલદિલી પૂર્વક ટૂંકમાં થઈ,
હા, ખેલદિલી પૂર્વક આ હોળે હોળ લાઈન થી જ બેઠા, આમાં કોઈને કઈ નહીં, કોઈ નહીં, ગામ આખું એક જ વેંડીએ બેસી.
કોઈ કઈ જીત હાર થાય એમાં એવું ને?
હા હા, એમ.
ના, બરોબર, એ બરોબર. શું તમે આ વખતે ઉમેદવારી કરી સરપંચની? એ નહીં, પણ આ અત્યારથી ભાગે તો ક્યાંથી મેળવશે એમ તો?
આ તો આવું જ કરે, ફોર્મ ભરાવે ને તમે બોલવાનું કયો ભાગે. આ અમારા ઉમેદવાર બધા ખેલ દિલી છે, ભાગે ને મજા કરે, ઉભા ન રે ક્યાંય. જો આ અમારા સરપંચ ગઈ ટર્મના
તમે જઈ વખતે તો બિનહરીફ હતા ને, તો આ વખતે નો પૈતું બિનહરીફમાં? કારણ કે 5 લાખ રૂપિયા ધારાસભ્યએ કીધું હું આપીશ ને પછી બીજી કઈ ગ્રાન્ટું સમરસ થાય તો આવે, તો ફાયદો તો ગામને થવાનો ને.
તો ગામને થવાનો તો પણ ન માને શું કરવું હવે કયો?
એવું
એકાબીજાને ઓલું હોય કે મારે લડી જ લેવું, લડો તો બીજું શું થાય?
એ નહીં, તમે કેટલી એક જ વખત સરપંચ રહ્યા કે અગાઉ રેલા?
ઉપસરપંચમાં તો હું
ગઈ ટર્મ ઉપસરપંચ હતા.
બરોબર બરોબર.
ઘરનાનું હતું ઉપસરપંચ.
કેવું રે આમ?
રેવાય નહીં રાજકારણ, રાજકારણ ચેટા હારા
એવું ખરેખર નો રેવાય?
ન રેવાય.
આમ થોડું જાજુ કઈ લેવું, ટકાવારી કે આ બધું કરવું હોય તો રેવાય કે તોય નો રેવાય?
આપને એમાં અનુભવ નથી, હું આમાં રસી નથી લેતો બહુ.
સમજી ગયો.
5 વર્ષ રહ્યો પણ આપણે એમાં કઈ ઓલું નથી કર્યું.
એ તમારી ભાઈ એક આપણે તમે ઉપસરપંચ હતા ને, જાણવું છે કે ચૂંટણી જીતી એટલે મૂળ તો સેવા જ કરવાની, સેવા જ કરવાની ને, તો સેવા કરવા હાટું થઈને આટલી પડાપડી કરે, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 15-15 20-20 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખે, તો સેવા કરવા હાટું થઈને આ બધું કરે એ કઈ સમજાતું નથી એમ.
હવે એ તો શું ખબર કા ખીચા ભરવાય કરતા હોય, કા પછી ખીચાઈ ભરવા કરતા હોય, આમાં આપને કઈ ખબર નથી.
એક જ મિનિટ.
આપણા ગામમાં સિંગલ ખર્ચો નથી, કેમ ક્યાં ડાયરો
હા, શું કહો?
સિંગલ ખર્ચો નહીં, ચા પાણી નહીં, ચા પાણીનો કોઈ ડાયરો હોળમાંથી એક ઉમેદવારે ગામમાં કે હા, ક્યાંય નહીં, નોય ભજીયા પાર્ટી નહીં, ચા પાણી નહીં, ક્યાંય કોઈની ઘરે ક્યાંય નહીં, સિંગલ નહીં, ક્યાંય નહીં.
પણ એ બધાએ નક્કી કર્યું છે.
હા, ક્યાંય સિંગલ ખર્ચો નહીં. પછી આ ગામો ગામ જે કર્યું હોય, ઈશ્વરનગરમાં ક્યાંય સિંગલ ખર્ચો નહીં. હા, આજ સાંજે લગભગ
જોવાનું હતું કોણ કોના ભેગું.
હા, બીજા ગામમાં જે લાખ રૂપિયા 2 લાખ વાપરી, અહીંયા તો એક સિંગલ ખર્ચો નહીં. પછી કોઈનો
લાખ 2 લાખે તો મન નથી લાગતું સરપંચની ચૂંટણી જીત.
અહીંયા તો સિંગલ નહીં એમ, 10 રૂપિયાનો નહીં.
પણ એ તો ગામે નક્કી કર્યું.
હા, ફોર્મ ભરીને આવ્યા, એ આવ્યા હો અને બધાને પાથર બેહવાનું, વોટિંગ થઈ ગયું. જેના જી શૂટિંગ આ બધા લાઈન થી બેઠા છે, બધા અલગ અલગ સભ્ય હાંજે ભજીયા કરીને ખાઈશું બધા ભેગા હોળે હોળ, સિંગલ રૂપિયાનો ખર્ચો.
એવું અને આવું જ હકીકત હોવું જોઈએ, કારણ કે ચૂંટણી વાજ પતી જાય પછી ખેલદિલી રાખવાની હોય, જે જીતા અને જે હાર્યા એ પછી એમાં કંઈ મનદુખ રાખવાનું ન હોય. નહીંતર ચૂંટણીમાં આપણે બધાએ જોયું છે કે બહુ બધા એનું મનદુખ નહીં રાખતા હોય ને ચૂંટણી પતી ગયા પછી એના જે કંઈ ઘા છે એ રૂજાતા ન થતા, એ પણ એક વાત હકીકત છે મિત્રો. આ બધા સમર્થકો તમે જોઈ રહ્યા છો જુદી જુદી ગ્રામ પંચાયતમાં, આમ તો 8 ગ્રામ પંચાયતો છે એટલે એના બધા સમર્થકો આવ્યા છે અહીં. હવે હમણાં રિઝલ્ટ જાહેર થશે એટલે એ પણ તમારા સુધી પહોંચાડીશું. આભાર મિત્રો.